આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું. રંજીત સાહેબ મારે નહીં તો સારું. લાય હેને એક કાંઈ જવા દે. શું કરું, મારે કાયમ હાલીને જવું પડે હે. મા બાપુને મેં કીધું ને કીધું મને સાયકલ લઈ દો, સાયકલ લઈ દો, તો સાયકલ જ ન લઈ દેતા. હવે તેમ કેવું હે કે ને હું ભણવા ન ચાલો, મને સાયકલ લઈ દો. લાય હેને કાંઈ નિશાળ વ્યો જાઉં. આ હે, આમ તો જો કેટલા બધા હાંડિયા જાય. હવે હું કરું? કાલ મારા દાદા એમ કહેતા હતા કે હાંડિયો ગાંડો થયો હે. લાય હે ને આ કણે હંતે જાવ, હાંડિયા આમ વજે ને પછી હું નિશાળ વિયો જઈ. હાંડિયા મને દેખી ન જાય તો હારું, નકર મને બટકા ભરી લીજે. આના કરતા હું ભણવાનો આવ્યો જ ને તો હારું હતું. હવે હું કરું? આના બેઠું રહેવું હે, હાંડિયા ન જાય ને તા લગી.
શું કરું, આ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું. હિત્યો રહ્યો ને મારે વાટે નહીં રહ્યો હોય. લાય એક ગાય ધોળવા મળું, નકે રહ્યો ને સાહેબ મને મારશે.
હાલ લે.
હિત્યો અહીંયા કા બેઠો હોય? લાય અહીંયા જઈને મને પૂછવા દેતો. હિત્યા અહીંયા કા બેઠો હો?
એટલે પણ શું કરું, આમ જો ને કેટલા બધા હાંડિયા જાય છે.
પણ હાંડિયા ભલે ને જાતા હોય,
ભલે જાવા વાળા, તું દેખાડો કરમાં. મારા દાદા કાલ એમ કહેતા હતા કે હાંડિયો ગાંડો થયો હે.
હે ત્યાં તાર દાદા એમ કહેતા હતા હાંડિયો ગાંડો થયો હે.
હા રોચ્યા.
હવે એવું કાંઈ ન હોય, તાર દાદા ખોટી ના હશે.
હે તો હાલા લે કાંઈ નિશાળ વઈ જાય ને સાહેબ મારશે.
હા હાલ.
આમ તો જો રોચ્યા કેટલા બધા હાંડિયા જાય છે.
હા હો હિત્યા
હાલે લે કાંઈ વ્યા જાય.
હાલ.
હારું કર્યું રોહિત્યા તું આયો, નકર હું હાન લઈ બેહેત.
હે એટલી બધી તને બીક લાગે હે હિત્યા?
હા આ રોહિત્યા આમથી એક હાંડિયો થોડો આવે હે, એ નક્કી ગાંડો થશે.
શું?
મારા દાદા કહેતા હતા ને એ હાસુ, અને એ આપણી બાજુ થોડો આવે હે.
હા હિત્યા, એ તો હાલ બાજુ ધોડાવે. હવે શું કરશું આપણે?
શું કરવા વાળા ભાગ ને કાપને કાઢી લીશે. એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારી વાયા હાંડિયો થઈ ગયો હે. રોહિત્યા ભાગ, ઓય માડી રે, ઓય બાપા રે, હવે હું કરું? વાયા હાંડિયો થઈ ગયો હે, એ અમને કોક બચાવો. ભાગ રોહિત્યા ભાગ, ભાગ રોહિત્યા ભાગ, હાંડિયો તો વાય વાય આવી.
હા હિત્યા, એ અમને કોઈ બચાવો.
પાઠા નાના રાખ.
એ હા ડુઆ.
આવડી મોટી થાય તો તને તો બુદ્ધિ જ ન આવી ડોશી. હવે શું ભૂલી જઈ?
એ ડુઆ ભૂલી ગઈ.
ખાવાનું કેમ ન ભૂલતી?
એ ખાવાનું કોણ ભૂલે?
તો પાઠા નાના રાખવા જોઈએ, ખબર જ ન પડે ડોશીને.
આવો ડુઆ.
શું આવો, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો તને કહું.
એ થોડોક રચકો વાટલો પછી જઈશું.
હા તે વાઈટ વાઈટ હાલ ફટોફટ.
એ હા.
શું કરવું, આ ડોશી ગળધી થઈ તો ગયો. બોલો, પાઠા આવડા આવડા રાખે, લ્યો શું કરી લેવું? <laughs> આમાં કાંઈ આટો જ ન આવ્યો લ્યો.
આય આય રોજ્યા, એ શું હે ત્યાં? તારે તારા ઘરે ન જાવું, તું માર ઘરે વે હાંડ્યો વાયન વાયન આવે, હાલે ખાય વ્યા જાય.
મારો દીકરાને ત્રણ ફોન કર્યા પણ એક ફોન નથી ઉપાડતા. ક્યારે ફોન ઉપાડશે? મારા 1500 ની જરૂર છે. લે, આ મારો બટો છોકરો ભણવા ગયો તો ને કેમ ધોળા ધોળ પાછો આયલો હવે?
એ પપ્પા, એ પપ્પા,
એટલે એ નીસ ને આ નિશાળે ભણવા ગયો તો ને આ રોતો રોતો કેમ પાછો આવ્યો? કોઈ આરે વાગ્યો નથી ને?
ના પપ્પા, અમને ગાંડો હાંડ્યો વાય થયો.
હા ડિયો, તારો બટો તારા બાપને આલુ બનાવવા ઊભો થયો છે, ખોટી રાન નો સોહાવ.
હા અંજો પપ્પા, આવડા સીંડા મારો હાંડ્યો
એટલે હા, આ તો તારો બાપ હાસકા હાંડ્યો છે.
ત્યાં હાથ એટલે જ કહું ને
આ હાડો હે કા ગાંડો હે?
ગાંડો હે.
હે હા, બાજુ હોય એવું લાગે હો ગાંડો.
હા.
એ બા,
શું રાયડું પાડો હો?
એ આ છોકરો ભણવા નતો ગયો કે એને હાંડિયો ગાંડો હોય એમ થઈ ગયો.
હા. હે?
હા, જો આમ ઢકલામ ગયો.
હા, ચાલો ઘરમાં કરી દે.
હા, હવે શું કરશું? ઘરમાં?
હા.
ઘરમાં ન કરાય હો બા.
તો?
ના, ઘરમાં કરશું તો દીકરો મારો અંદર ગઈ જશે ને તો બધાને ખાઈ જશે.
તો
ના, હવે હે ને આમ આટો ફરીને ગામમાં વહી જાય અને ગામમાં બધાને જાણ કરી દે કે હાંડિયો ગાંડો થયો.
હાલો હાલો.
હા, હાલો હાલો હાલો, કાંઈ કા. સમજો બા, હાંડિયો કેમ કરે છે?
હા,
આમ અવરું ફરીને ઊભો હે ને તો કાંઈ કા વહી જાય, નક્કી ભારી જશે ને તો આપણને ખાઈ જશે.
હાલો
હા, હાલો કાંઈ કા, હાલો હાલો બા.
બટા, આપણે તાર મામાન વાડીએ વઈ જવી.
શું ના ભલે મામાન વાડીએ નથી જાવું, ગામમાં વયા જાય અને ગામમાં બધાને જાણ કરી દે કે હાંડિયો ગાંડો થઈ ગયો છે, એટલે ગામના બધા ભેગા થશે ને એટલે કાંઈક કરશે.
હાલો.
હા, હાલો હાલો કાંઈ કા. મારો બટો કેવો હાંડિયો ગાંડો થઈ ગયો હે.
આ તડકો થઈ ગયો ને ડોબા એમના ભૂખ્યા બેઠા હે ને, લાય ખાયો કા જવા દે, નહીં નાખ્યા ડોબાને. લે આ મુનિયો ને કા થોડા થોડા આવતા છે. એ મુનિયા,
લે એટલે હવે ભગત ક્યાં જાવ?
આ ધોળા ધોળ ક્યાં જાવ?
એટલે ભલા મહિનો તમને હું વાત કરવી?
શું વરી?
એ ઓલા 2-3 મહિના પહેલા ઓલો હાંડિયો ગાંડો નતો થયો?
હા.
ઈ હાંડિયો પાછો આવ્યો હે અને આ છોકરો ભણવા જતો હતો ને એની હોહેણ થઈ ગયો અને મારા ઘરના ફરિયા વિયાયો હતો.
હા
અમે આટો ફરીને મેં કીધું ગામમાં વાઈ જઈ.
હા, ખોટું બોલો હવે તમે.
લે તેલા કાંઈ આવો કાંઈ ખોટું બોલવાનો કોઈને શોખ ન હોય ને રોડે દોડવાનો વાત કરો. તમારે જવું હોય જાઓ. ભલી હાંડિયો આવ્યો હેક ના આવ્યો?
આયો હે.
બસ ને માર બા તો સાચું બોલે કે ન બોલે?
પણ મારે ડોબા ભૂખ્યા બાંધ્યા છે.
કે સાથે હમણાં હાંડિયો તારો બાપ ખાઈ જશે ને તો એક કરતા બે થશે.
હે
હાલ ગામમાં બધાને જાણ કરવું જોઈશે.
હે, હાલો હાલો.
હા હાલો હાલો.
લે એલી ડોશિયા મુનિયો ની ક્યાં તોડે હતા? એલા મુનિયા ભલા મારા પાસો હોય પાસો હોય.
હવે હું થઈ ગયું ડુઆ?
શું ખબર હવે?
લે બોલો ને.
હવે ભલા માણા આ બધા શું તોડે જાવ છો?
આજ નથી કેવું.
લે
હું કઈ ને તોય તમે માનશો નહીં કોઈનું.
ડોશી આ જોતો ખરી.
એ કેતો તો ખબર પડે કાકા, હિમણામ કઈ ખબર પડે અમને?
લે લે આ પણ ઘડી મને સમજાવો, માથે સડવું હોય ને ઘોડે કરે ઈ તમે વાયડા રેવા દો, વાયડા રેવા દો, નો ખાવાની થઈ.
શું થયું ઈ તો કે પણ
એ ઓલો 2-3 મહિના પેલા ઓલો હાંઠિયો ગાંડો નતો થયો? ઈ પાછો એની માને આયો. લ્યો આ છોકરો ભણવા ગયો તને તે એની હોયણ થયો અને મારા ફરિયામાં આવી ગયો.
નો હોય. હે
હા ઈ તો અમે ભાગ્યા મારો દીકરો એકાદા ઉપર લે
તો હાલો ભાગી જયું, નકા આ તમારા બાપ છે ને એકાદ બટકા ભરેલી છે,
બચ્ચાને ખાઈ જાય.
ખાઈ જાય. હે
હા એટલે આપણે હેને ભાગી જાય અને ગામમાં જાણ કરી દે.
મારો બેટો આ ખાઈ જાય. ભાગો
ભાગો ભાગો ભાગો.
ભાગો એલી ડોશી, આપણે આ કરે તો માને ભલે એવડા ને ખાઈ જાય. ભાગો.